નમસ્કાર દર્શક મિત્રો, આશા ન્યૂઝ ગુજરાતીમાં આપનું સ્વાગત છે. સમાચાર મળી રહ્યા છે કચ્છના નલિયાથી. આજરોજ શ્રી નલિયા કુમાર શાળા નંબર બે ખાતે ઇઠ્યોતેરમાં સ્વાતંત્રતા પર્વની ધામધૂમથી ઉજવણી કરવામાં આવી હતી. સૌપ્રથમ રાતા તળાવ ઓધવરામ ટ્રસ્ટના સ્થાપક શ્રી મંજી બાપુના હસ્તે ધ્વજવંદન કરવામાં આવ્યું હતું, જેમાં ઉપસ્થિત સર્વ આમંત્રિત મહેમાન, વાલીઓ તેમજ વિદ્યાર્થીઓ દ્વારા સલામી આપવામાં આવી હતી. ત્યારબાદ શાળાના આચાર્ય શ્રી કે ડી મહેશ્વરીએ પ્રસંગોચિત ઉદ્બોધન કર્યું હતું, તેમજ સરકારશ્રીની વિવિધ યોજનાઓથી વાલીઓને પરિચય કરાયા હતા અને શાળામાં થતી અનેકવિધ પ્રવૃત્તિઓથી વાલીઓને માહિતગાર કર્યા હતા. શાળામાં ખૂટતી કડીરૂપ સીસીટીવીની માંગણી પણ મૂકવામાં આવી હતી, જેને કચ્છ કેસરી મંજીબાપુ દ્વારા હકારાત્મક પ્રતિસાદ આપી એ માંગણીને તાત્કાલિક પૂરી કરવાની ખાતરી પણ આપી હતી. ત્યારબાદ એસએમસી તેમજ શાળાના પરિવાર દ્વારા મંજી બાપુને સન્માનપત્ર અર્પણ કરવામાં આવ્યું હતું. તાજેતરમાં જ રશિયાથી એમબીબીએસનો અભ્યાસ પૂર્ણ કરી નલિયાની દીકરી કટુઆ મિનલબેન લાલજી લાલજીને ધરમશી જીવરાજ નરસિંહ અંગે દાતા પરિવાર વતી મુરજીભાઈ કચરાજ તેમજ તેમના ધર્મપત્ની રામાબાઈ દ્વારા સન્માનપત્ર અને શાલ ઓઢાડી સન્માન કરવામાં આવ્યું હતું.